ગાંધીનગરના ચીલોડા પોલીસ સ્ટેશનમાં કાર્યરત પોલીસ કોન્સ્ટેબલ યુવરાજસિંહ નારુકા લાંચ લેતા રંગેહાથ ઝડપાઈ ગયો છે. જેમાં આરોપી કોન્સ્ટેબલે ફરિયાદીના પતિને દારૂના કેસમાં વોન્ટેડ બતાવીને ત્રણ લાખની માંગ કરી હતી અને ચર્ચા કર્યા બાદ એક પોઈન્ટ દસ લાખ લેવાના નક્કી કર્યા હતા. ત્યારે ફરિયાદીએ એસીબીનો સંપર્ક કરી ફરિયાદ આપતા એસીબીની ટીમે ચિલોડા પોલીસ સ્ટેશનની સામે જ લાંચનું છટકું ગોઠવી પોલીસ કોન્સ્ટેબલ યુવરાજસિંહને લાંચની રકમ સ્વીકારતા રંગેહાથ ઝડપી લીધો હતો. અમદાવાદમાં આવેલી કીપ ઇન્ફ્રાસ્ટ્રક્ચર લિમિટેડ નામની કંપનીના ડાયરેક્ટરોએ કંપનીમાં એજન્ટ અને ગ્રાહકો પાસેથી એક પોઈન્ટ સાડત્રીસ કરોડ રૂપિયાનું રોકાણ કરાવ્યું હતું. જેમાં કંપનીએ ઊંચું વળતર અને લોભામણી લાલચ આપીને એજન્ટ અને ગ્રાહકો પાસેથી બે હજાર ચૌદથી બે હજાર સત્તર દરમિયાન રોકાણ કરાવ્યું હતું. જે બાદ મુદત પાકતા ડાયરેક્ટરો ઓફિસ બંધ કરી ફરાર થઈ ગયા હતા. આ કંપનીમાં ડાયરેક્ટર તરીકે સૌરભ પરીખ, પ્રકાશ પ્રજાપતિ, વિક્રમસિંહ તોમર અને પરીક્ષિત પટેલ છે. ત્યારે આ અંગે એજન્ટે નવરંગપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસે છેતરપિંડીની ફરિયાદ નોંધી તપાસ શરૂ કરી છે. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે મહેસાણાના નુગર બાયપાસ સર્કલ નજીકથી ઓગણીસ પોઈન્ટ સોળ લાખની કિંમતનો વિદેશી દારૂ જપ્ત કર્યો છે. જેમાં સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમને બાતમી મળી હતી કે રાજસ્થાનના વિવિધ વિસ્તારોમાંથી દારૂનો જથ્થો મહેસાણા લવાઈ રહ્યો છે અને આ દારૂ મહેસાણાના રાલીનગરમાં રહેતા નિકુલ ઠાકોરને પહોંચાડવાનો છે. જોકે પોલીસના દરોડા દરમિયાન તેર આરોપીઓ પોલીસને ચકમો આપીને ફરાર થઈ ગયા હતા. ત્યારે પોલીસે અહીંથી ઓગણીસ પોઈન્ટ સોળ લાખની કિંમતના વિદેશી દારૂ સાથે બે આરોપીઓને ઝડપી લીધા હતા.